નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુર ગામ પાસે આવેલી નીલકંઠ એગ્રો કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા ઉત્તર પ્રદેશના યુવાન લવલેશભાઈ યાદવ, ઉંમર વર્ષ 27 નામના આ યુવાને કોઈ અગમ્ય કારણોસર પોતાની રહેવાની રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરેલ હોવાની જાણ થતાં પોલીસને જાણ કરાઈ હતી અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસે સ્થળ પર પહોંચી જઈ નાયબ મામલતદારની હાજરીમાં પંચનામું કરી મૃતકને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.